પણ ધારાસભ્ય આખા ગુજરાતનો છે. એમણે ખૂબ સારા પોઈન્ટ ઉઠાવ્યા છે, આખા ટેકનિકલ પોઈન્ટ છે. એ પોઈન્ટ બધા નોટ કરજો. જે પણ કન્સલ્ટન્ટના લોકો છે એમને મારા આગ્રહ છે, મિત્રના એક એક પોઈન્ટ not કરજો અને એનો જવાબ મિત્ર સુધી તમે પહોંચાડજો, કેમ કે આ પ્રોજેક્ટની નાની નાની વાતો એમણે તમારી સમક્ષ મૂકી છે. હું જનરલ વાત કરવા માટે જ અહીં ઉપસ્થિત થયો છું. આજે જે જીએમડીસી દ્વારા વાલિયામાં જે પ્રોજેક્ટ આવે છે, તો હું પહેલા તમને ચોખવટ કરવા માંગુ છું. અમે અહીં આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી. દેશનો વિકાસ થાય, રાજ્યનો વિકાસ થાય, પ્રદેશનો વિકાસ થાય, વિસ્તારનો વિકાસ થાય, અમે બધા સહમત છે. પણ જ્યારે દેશના વિકાસની વાત આવે અને અમારા લોકોએ ભોગ બનવા પડે, એ વાત અમારા ગળે ઉતરતી નથી. કેમ કે તમારા જીએમડીસી નો લિગ્નાઇટ પ્રોજેક્ટ એક એક રાજપારડી જે અમારી નજર સમક્ષ છે, ત્યાંના લોકોની શું હાલત છે. તમે જે તે વખતે ત્યાં જમીનો સંપાદન કરી પ્રોજેક્ટ લઈને આવ્યા, તમે બાવીસ જેટલી બાબતો પર સહમતિ આપી હતી, જે આજે તમે અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે તમે કીધું શિક્ષણ આપીશું, આવાસ આપીશું, નોકરી આપીશું, સિંચાઈની જમીન આપીશું, રિસાયકલિંગ કરી ફરી જમીન આપીશું. તમે આજે બધા રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટ એક એ તમે જોઈ આવજો, ત્યાંના આજુબાજુ આમોદ હોય, જૂના માલજીપરા હોય, તમામ ગામોની પરિસ્થિતિ આજે શું છે. એટલે આ પ્રોજેક્ટનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. અમને આવા કોઈ પ્રોજેક્ટની જરૂર નથી. તમે ડેમોના નામે, નહેરોના નામે, જીઆઈડીસી ના નામે, જીએમડીસી ના નામે, હાઈવેના નામે આજે દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસી સમાજના લોકો ભટકે છે. અહીંયા પણ તમે જમીનના નામે આઠ દસ લાખ રૂપિયા આપી દેશો, પણ અમારા ખેડૂત એ કઈ કોલસો ખાઈને જીવાના નથી, અન્ન પેદા થાય પછી જ અમારા લોકો જીવાના છે. મને અમારા આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે અમે આવેદન પત્ર આપવા ગયા અને કલેક્ટર શ્રીએ એવું કીધું કે ત્યાં તો એંસી ટકા જમીનો વેચાઈ ગઈ. ત્યારે મેં કલેક્ટર શ્રીને પણ કહેવા માંગુ છું, આ જમીનો તોતેર ડબલ એની જમીનો છે. જે પણ નેતાઓએ, જે પણ આઈએએસ આઈપીએસ અધિકારી અહીંયા પૈસાનું રોકાણ કર્યું હશે, બ્લેક મની, આવનારા દિવસોમાં એ તપાસ કરીશું અને મૂળ માલિકોને જમીન અમે પાછા અપાવીશું. અને પહેલા ચોખવટ કરો, આ પ્રોજેક્ટમાં અદાણી, અંબાણી કે ટોરેન્ટ નો આમાં ભાગીદારી છે કે કેમ? અને અમે કોઈ પર્યાવરણની આજે સુનાવણી છે એટલે હું પર્યાવરણની બે વાત મૂકીને હું મારી વાણીને વિરામ આપીશ. જે પણ પ્રોજેક્ટ આવે છે એમાં ભૂગર્ભ જળ હોય કે સપાટી જળ હોય, તમામ ખલાસ થઈ જાય છે. જીવ જંતુથી માંડીને માનવ જીવન પર જોખમ છે, હવાનું પ્રદૂષણ થાય છે, ધ્વનિનું પ્રદૂષણ થાય છે.
જમીનનું પ્રદૂષણ થાય છે. એટલે અમને આ પ્રોજેક્ટ સાથે કોઈ લેવા દેવા નથી. આ પ્રોજેક્ટ આજની તારીખેથી જ રદ કરવામાં આવે એવી અમે આગ્રહથી માંગ કરીએ છીએ. જો સરકારને કોલસાની જરૂર પડે, જો સરકારને ભવિષ્યમાં કોલસાની જરૂર પડે તો અહીંયા જે પણ ગ્રામ પંચાયતો છે, અહીંયા જે પણ ગામો છે, એમની પાસે સરકારે વેચાતો કોલસો મળી જશે આવનારા ભવિષ્યમાં. એમની પાસેથી તમે વેચાતો લઈ લેજો. તમે જે રીતે અદાણી અંબાણી પર વધારાના ભાવે કોલસો લે છો, આ જમીનો અમારી છે ને પેટાળમાં રહેલો કોલસો પણ અમારો છે. સરકાર અનામત જાહેર કરી દે ચાલતું નથી. જમીનો અમારા લોકોની છે. સરકારને જ્યારે પણ કોલસાની જરૂર પડશે અમારા લોકો પર કોલસો મળી જશે, માગી લેજો, વેચાતા ભાવે અમે કોલસો તમને આપી દઈશું. એટલે મને સમગ્ર આજના કાર્યક્રમમાં મારી આગ્રહપૂર્વક બધાને વિનંતી છે, આ પ્રોજેક્ટ ખૂબ જ હાનિકારક છે, જોખમકારી છે. વન્ય પ્રાણી, માનવ જીવન, જીવ સૃષ્ટિ, ભૂગર્ભ જળ, હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, જમીન પ્રદૂષણ બધા માટે હાનિકારક છે. એટલે આ પ્રોજેક્ટ આજેથી જ રદ કરવો એવું મારું સૂચન છે.